પ્રવાસીઓએ આજથી ભુજના નવા આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટની મુસાફરીથી રોમાંચ અનુભવી રહ્યા છે. નાની મોટી ઉણપો પણ તુરંત દૂર થશે તેવો તંત્રનો આશાવાદ. આખરે રૂપિયા 39 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ભુજનું બસ પોર્ટ આજથી વિધિવત રીતે પ્રવાસીઓ માટે કાર્યરત થઈ ગયું છે. સવારના પહેલી બસ ભુજથી અમદાવાદ તરફ પ્રસ્થાન થઈ હતી. છેલ્લા 2 દિવસથી ભુજના ડિવિઝનલ કંટ્રોલર યોગેશ પટેલ અને તેની ટીમ સતત આ કાર્યરત માટે વ્યસ્ત હતા અને આખરે તેમની મહેનત, તેમની ટીમની મહેનત રંગ લાવી છે અને આજથી ભુજનું આધુનિક, સુવિધાસભર અને રૂપિયા 39 કરોડથી વધુ રકમના ખર્ચે બનાવવામાં આવેલ આ બસ પોર્ટ વિધિવત રીતે કાર્યરત થઈ ગયું છે. જોકે ક્યાંક નાની મોટી ઉણપ જોવા મળી છે, પરંતુ તે ઉણપ પણ ટૂંક સમયમાં દૂર થશે તેવો આશાવાદ એસટી તંત્ર દ્વારા AAMTAK TV news સાથેની વાતચીતમાં વ્યક્ત કરવામાં આવ્યો છે. આજે પ્રવાસીઓ ખુશખુશાલ જોવા મળતા હતા. એક તરફ 2024ની નૂતન સાલનો પ્રારંભ થયો છે. નવા વર્ષની પ્રવાસીઓ એકબીજાને શુભકામના પાઠવતા નજરે પડતા હતા. AAMTAK TV news ચેનલની ટીમે આજે ભુજના નવા બસ પોર્ટની સવારના મુલાકાત લીધી ત્યારે ખાસ કરીને પ્રવાસીઓના જે ચહેરાઓ પર એક રોમાંચ જોવા મળતો હતો તે ખૂબ જ અસરકારક જોવા મળ્યો હતો અને ખાસ કરીને જે આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટની સુવિધાથી પ્રવાસીઓ ખૂબ જ રોમાંચિત થઈ ગયા હતા, ખુશી અનુભવતા હતા. તમામ પ્રકારની સુવિધાઓ આ બસ પોર્ટમાં ઉપલબ્ધ બનાવવામાં છે. ક્યાંક ને ક્યાંક નાની મોટી ઉણપ છે તે પણ દૂર થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવે છે. તમામ વિભાગો પણ નવા બસ પોર્ટમાં કાર્યરત થઈ ગયા છે. તમામ બસો પણ ત્યાંથી રવાના થતી જોવા મળતી હતી. આમ આજથી ભુજનું નવું બસ પોર્ટ કાર્યરત થઈ ગયું છે. પ્રવાસીઓના ચહેરા ઉપર રોમાંચ જોવા મળ્યો છે. એક નવા પ્રકારની ખુશી નવા વર્ષમાં જોવા મળી રહી હતી.